નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયા પર અવારનવાર અનેક વીડિયો વાયરલ થતા હોય છે. એવામાં આ એક વીડિયો હાલ ખૂબ જ ઝડપથી સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં જોઈ શકાય એમ બે યુવાનો ખેતરમાં ગયા હતા અને ત્યાં કરંટ લાગ્યો હતો અને તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. મિત્રો, એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આ વીડિયો ક્યાંનો છે એ તો જાણી શકાયું નથી, પરંતુ કોઈ ગામમાં ખેતરમાં લગાવેલ કરંટની ઝપેટમાં બે યુવાનો આવી જતા તેમનું ઘટના સ્થળે જ મોત થયું છે. મિત્રો, ખેડૂતો તેમના પાકને જંગલી જાનવરો જેવા કે ભૂંડ, નીલગાયથી બચાવવા માટે તેમને ખેતરની ફરતે ઝાટકા મશીન જેવા વિદ્યુત યંત્રો દ્વારા કરંટ આપતા હોય છે. એવું જ આ ગામમાં કોઈએ ખેડૂતે તેના ખેતર ફરતે કરંટ આપેલો હતો, જેની ઝપેટમાં બે યુવાનો આવી જતા તેમનું તેનું ત્યાં મૃત્યુ થયું હતું. તો ખેડૂત મિત્રો, પાકને બચાવવા માટે આ રીત અપનાવવી જોઈએ નહીં, કારણ કે આ રીત કોઈનો જીવ લઈ શકે છે. અને જો આ રીત અપનાવી હોય તો વોર્નિંગનું બોર્ડ અવશ્ય લગાવવું જોઈએ. બીજું કે બધા સમયે ઓન રાખવું જોઈએ નહીં. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે? ખેડૂતોએ આ મશીન વાપરવું જોઈએ કે નહીં તે અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ધન્યવાદ.
अरे તમારી બહેન का लंड का તમારી.